બેલા એક પાકિસ્તાનની બોર્ડરનું સૌથી છેલ્લું ગામ રાપર તાલુકાની અંદર આવેલું. રાપરથી લગભગ પચાસ કિલોમીટર દૂર થાય અને ત્યાંથી સીધું કચ્છનું મોટું રણ શરૂ થાય, એ એ રણની કાંધી ઉપર આવેલું ગામ છે. બેલા દેવભૂમિ છે. ત્યાં લગભગ સવાસો જેટલા અલગ અલગ સમાજના લોકોના ધર્મસ્થાનો છે, એના કુળ દેવતાઓ છે. આમ બિલેશ્વર મહાદેવનું મંદિર ઉપરથી બેલા ગામનું નામ પડ્યું છે. એવી જ રીતે બોર્ડર ઉપર જે રાઘુસરની બીએસએફની બોર્ડર છે, એની બાજુમાં વરુડી માતાનું મંદિર છે અને એ વરુડી માતાનું મંદિર પણ ઐતિહાસિક અને એની એની સાથે ઘણી બધી હિસ્ટ્રી જોડાયેલી છે. અને એ રીતે બેલા ધાર્મિક અને દેવ દેવ દેવસ્થાનની દ્રષ્ટિએ દેવનગરી કહી શકાય.
અ, બેલા ગામમાં જોવાલાયક જગ્યાઓ કઈ કઈ છે અને શું કહેશો?
ઘણી બધી જોવાલાયક જગ્યાઓ પૈકી મુખ્યત્વે જોવાલાયક જગ્યા જો કોઈ બેલાની હોય તો એ છે બેલાનો અંદર આવેલું બિલકુલ કોરા પથ્થરનો ગઢ કિલ્લો. વર્ષો જૂનો, બેલાની સ્થાપના પછી, સ્થાપના કાળ પછી તરત જ બનાવવામાં આવેલો એ કિલ્લો એ કચ્છના ધરતીકંપની અંદર પણ અડગ ઊભો છે અને એ જમાનાની અંદર કોઈ પણ પ્રકારનો સિમેન્ટ કે ચૂનાનો ઉપયોગ કર્યા વગર સિવાય કોરા પથ્થરથી બનાવવામાં આવેલો છે. એટલે મને લાગે છે ત્યાં સુધી આ પ્રકારની હેરિટેજ પ્રોપર્ટી હવે બહુ ઓછી જગ્યાએ કદાચ હશે, એટલે એ દ્રષ્ટિએ પણ બેલા જોવાલાયક સ્થાન છે. બેલાની અંદર વર્ષો પહેલાં એક ગુજરાતી ફિલ્મનું ફિલ્માંકન થયેલું, અમે પરદેશી પાન, અને એ દ્રષ્ટિએ પણ ઐતિહાસિક છે. હિસ્ટ્રીના જાણકાર લોકોએ બેલાની મુલાકાત એટલા માટે લેવી જોઈએ કે જ્યારે ભારત અને પાકિસ્તાન ખુલ્લું હતું અને જ્યારે વેપાર થતો હતો થરપારકરથી, ત્યારે લગભગ રોજના દોઢસો જેટલા ઊંટ એ બેલાથી માલ ભરીને જતા હતા અને એટલા જ ઊંટ રોજ રોજે પાકિસ્તાનથી નગર પારકરથી ત્યાંથી ભરાઈને અહીંયા માલ ભરીને આવતા હતા. અને એટલે આજે તમે જોશો તો બેલાની અંદર જે દુકાનો છે એ ખૂબ ઊંચી હાઇટની છે, એટલે ઊંટ ઉપરથી સીધે સીધો માલ ઉતારી શકાય અને ચડાવવા માટે અનુકૂળતા થાય. આ પ્રકારની વ્યવસ્થા ત્યાં તે વખતની હશે.
અ, બેલા ગામમાં હવે કયા વિકાસના કામો થવા જોઈએ, તમારા મતે શું કહેશો?
બેલાની અંદર ઘણી બધી હેરિટેજ અને જૂની વસ્તુઓ છે જેને સાચવવી જોઈએ. બેલાના ગઢને હેરિટેજ પ્રોપર્ટી તરીકે ડેવલપ કરી અને કચ્છના પ્રવાસનની સાથે, જેમ કે બાજુમાં જ વ્રજવાણી ગામ આવે છે, ત્યાં સતી સતીઓનો હિસ્ટ્રી છે, એ જ રીતે ધોળાવીરા જાય એ આખી લિંક બનાવી અને બેલાને એ પ્રવાસનની લિંકમાં જોડવાનો પ્રયાસ કરવો જોઈએ.